નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, abc classes Gandhinagar ની આ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ટાર્ગેટ 24ની આ બેક ટુ બેક સિરીઝની અંદર આજે સામાજિક વિજ્ઞાનની અંદર પ્રશ્નપત્ર નંબર 3 સાથે ઉપલબ્ધ થયો છું. આશા છે કે તમને આ સિરીઝ જે છે એ પસંદ આવી રહી હશે. અમે તમારા માટે રોજબરોજ નવા પ્રશ્નપત્રની અંદર વિભાગ એની અંદર અલગ અલગ પ્રશ્નો જે છે એનું બ્લુ પ્રિન્ટને અનુલક્ષીને અમે સંકલન કરી રહ્યા છીએ. બીજી એક મહત્ત્વની વાત એ છે કે 100% વિભાગ એની અંદર બ્લુ પ્રિન્ટ મેં ધ્યાનમાં લેવામાં આવે એ પણ જરૂરી નથી. તમારે જોવું હોય તો જૂના પેપરોને તમે તપાસી શકો છો, તમે પોતે પણ સંશોધન કરી શકો છો અને આ ખ્યાલ કેળવી શકો છો કે 100% બ્લુ પ્રિન્ટ આધારિત જ આવશે તો એ બાબત ખોટી છે, ફેરફાર થવાનો જ છે. એટલે તમે જેમ કહો છો ચોક્કસથી એક ગુણનું આગા પાછું નહીં થાય તો એવું વિદ્યાર્થી મિત્રો શક્ય નથી. તો આજે ત્રીજા પેપરની અંદર આપણે સૌથી પહેલાં જોડકાથી શરૂઆત કરીએ. અહીંયા આપણી જોડે ઓસ્ટ્રેલોઇડ છે, વિશ્વ યોગ દિવસ છે, કાલીબંગન છે, પ્રથમ પૃથ્વી પરિષદ છે, વિશ્વ વ્યાપાર સંગઠન છે. આ બાજુ રાજસ્થાન, સ્ટોકહોમ, અગ્નિ એશિયામાંથી આગમન, રોમ, જીનીવા અને 21 જૂન, આવા આપણી જોડે ઓપ્શન છે. તો આપણે જોડવાની કોશિશ કરીએ. ઓકે, તો ઓસ્ટ્રેલોઇડ જે પ્રજા છે, ઓકે, તો એને આપણે જોડીશું અહીંયા અગ્નિ એશિયામાંથી એમનું આગમન થયું. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર પણ તમે ધ્યાન રાખજો કે અલગ અલગ પ્રજા જે છે એમના બીજા નામ પણ હતા. ઓકે, તો એ પણ તમે ખાસ જોડે જોડે ધ્યાનમાં રાખજો. વિશ્વ યોગ દિવસનું તમને બધાને ખબર હશે, 21 જૂન કે વિશ્વ યોગ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદ કાલીબંગન જે છે તો એને આપણે આજે પુરાતત્વીય સ્થળ જે છે એને આપણે રાજસ્થાન સાથે જોડીશું. અને પ્રથમ પૃથ્વી પરિષદ જે છે એ ક્યાં ભરાણી હતી? પ્રથમ પૃથ્વી પરિષદ જે છે એ કઈ સાલમાં ભરાણી હતી એ તમારે મને જવાબ જે છે એ કોમેન્ટ સ્વરૂપે તમારે મને આપવાનો છે કે પ્રથમ પૃથ્વી પરિષદનું આયોજન જે છે એ કઈ સાલમાં થયું હતું. તો અહીંયા આપણે પ્રથમ પૃથ્વી પરિષદ છે એને જોડીશું અહીંયા સ્ટોકહોમ સાથે. ઓકે, સ્વીડનના સ્ટોકહોમની અંદર પ્રથમ પૃથ્વી પરિષદનું આયોજન થયું હતું. એની સાલવારી કઈ હતી એ તમે મને કોમેન્ટ રૂપે જવાબ આપજો. એના પછી છે વિશ્વ વ્યાપાર સંગઠન, તો એને આપણે જોડીશું સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે જીનીવા, ત્યાં આપણે એને જોડીશું વિશ્વ વ્યાપાર સંગઠનને જીનીવાની અંદર કે જે સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે.
ઓકે, તો આ હતા આપણા સરસ મજાના જોડકા. બેક ટુ બેક આ સિરીઝ જે છે એ આવતી રહેશે અને તમે નિહાળતા રહેજો. થઈ શકે કે આવનારી પરીક્ષાઓની અંદર તમને આમાંથી ઘણો બધો ફાયદો થાય. ત્યારબાદ આપણે જોઈએ નીચેના વિધાનો ખરા છે કે ખોટા. દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા તેલુગુ છે. તો વિદ્યાર્થી મિત્રો, દ્રવિડ કુળની ચાર ભાષાઓ છે, તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ. આ ચાર ભાષાઓ છે. એમાંથી તમિલ સૌથી જૂની છે, નહીં કે તેલુગુ. એટલે આ વિધાન જે છે આપણું ખોટું આવશે. દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા જે છે એ તમિલ છે. વર્ષ 1975ને મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન પણ આપણું ખોટું આવશે. 1975ને મહિલા વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું. મહિલા સશક્તિકરણ વર્ષ માટે અલગ તારીખ છે. તો એક બીજો પ્રશ્ન તમને હું આપું છું, જોઈએ કોણ વિદ્યાર્થી જે છે જે આને ફૂલફિલ કરે છે. મહિલા વર્ષ તો એ તો આપણને ખબર પડી ગઈ 1975. અહીંયા મહિલા સશક્તિકરણ વર્ષ છે એટલે આપણે ખોટું આપ્યું છે. સો મહિલા વર્ષ 1975. ચલો બીજો પ્રશ્ન, રાષ્ટ્રીય મહિલા આયોગની રચના ક્યારે થઈ હતી? ઓકે, મહિલા સશક્તિકરણ અંગેની રાષ્ટ્રીય નીતિ ક્યારે અમલમાં આવી અને મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે ક્યારે ઉજવવામાં આવ્યો? મહિલા દશકા તરીકે ક્યારે ઉજવવામાં આવ્યો? તો આવા 4-5 પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો. જો કે નેક્સ્ટ પેપરની અંદર આવી ટાઈપના પ્રશ્નો આવતા રહેશે, પણ તમને અત્યારે હું ટાસ્ક આપું છું, એક નાનકડું કાર્ય આપું છું કે તમે મહિલા વર્ષ, મહિલા સશક્તિકરણ વર્ષ, રાષ્ટ્રીય મહિલા આયોગ, રાષ્ટ્રીય મહિલા આયોગની વાત કરીએ એના પછી મહિલા સશક્તિકરણ અંગેની રાષ્ટ્રીય નીતિ, મહિલા દશકા તરીકે આની સાલવારી શું છે? જોઈએ કોણ વિદ્યાર્થી સાલવારી અને બાજુની અંદર એનું નામ જે છે એ લખીને આપે છે, એ આપણે એનું નામ વાંચીશું. ઓકે, કોડેક્સ એલિમેન્ટરિયસ કમિશન CACનું જે વડું મથક છે એ ઇટલીની રાજધાની રોમમાં છે. તો આ વિધાન બિલકુલ સાચું આવશે. CAC એનો મતલબ થાય છે કોડેક્સ એલિમેન્ટરિયસ કમિશન, એનું વડું મથક ઇટલીની રાજધાની રોમમાં છે. તો આ વિધાન સાચું આવશે. ઉલ્ફા એ નાગાલેન્ડ રાજ્યનું બળવાખોરી સંગઠન છે. તો આ પણ ખાસ જોઈ લેજો કયા રાજ્યનું કયું બળવાખોરી સંગઠન છે. હાલાકી ઉલ્ફા જે છે એ અસમનું છે, નાગાલેન્ડનું નથી, એટલે આ વિધાન આપણું ખોટું આવશે. અને અજંતાની ગુફાઓના જે ચિત્રો જે છે એ બૌદ્ધ ધર્મ આધારિત છે. ઓકે, તો આ વિધાન જે છે એ આપણું સાચું આવશે. અજંતાની ગુફાઓના જે ચિત્રો જે છે એ બૌદ્ધ ધર્મ આધારિત છે, તો એ બિલકુલ સાચી વાત છે. અજંતાની ગુફાઓના જે ચિત્રો એ બૌદ્ધ ધર્મ આધારિત છે. ઓકે, એના પછી ખાલી જગ્યા છે. ભારતના વિવિધ લોકો ખાલી જગ્યાની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. સમન્વયની ભાવનાથી, વિશ્વ બંધુત્વની ભાવનાથી કે સહ અસ્તિત્વની ભાવનાથી? તો એની અંદર આપણો જવાબ આવશે સહ અસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. ત્યારબાદ સાતમા ચેપ્ટરમાં સંગ્રહાલય વિશેનો ઉલ્લેખ છે, તો એ પણ તમે ખાસ ધ્યાન રાખજો કે કયું સંગ્રહાલય જે છે એ ક્યાં આવ્યું. ગઈ વખતના પેપરની અંદર પૂછાયેલું છે કે ગુજરાતમાં આવેલા સંગ્રહાલયના નામ આપો, જેની આપણે કહેવાનો મતલબ લાસ્ટ પેપરની અંદર ચર્ચાઓ કરી જ છે. તો આ સાલારગંજ સંગ્રહાલય જે છે એ આવ્યું હૈદરાબાદની અંદર. ક્યાં આવ્યું? હૈદરાબાદની અંદર. ઓકે. કડાણા અને વણાકબોરી યોજનાઓ ખાલી જગ્યા નદી ઉપર છે. તો કડાણા અને વણાકબોરી યોજના જે છે એ મહીસાગર નદી ઉપર છે. તાપી નદીનો પણ ઉલ્લેખ છે. ઉકાઈ અને કાકરાપાર આ બે યોજનાઓ જે છે ડેમ એ તાપી નદી ઉપર છે. સાબરમતી નદી ઉપર જે છે એ ધરોઈ ડેમ છે. નર્મદા નદી ઉપર સરદાર સરોવર યા તો નર્મદા ખીણ છે. તો આ ખાસ ધ્યાન રાખજો કઈ નદી ઉપર કયા બંધ આવેલા છે અને એના લાભાન્વિત રાજ્યો કયા કયા છે. ખાલી જગ્યાને દ્રુત ગતિ માર્ગ પણ કહેવામાં આવે છે. તો જે એક્સપ્રેસ હાઈવે છે એને દ્રુત ગતિ માર્ગ તરીકે પણ ઓળખવામાં આવે છે. એકવાર બોર્ડની અંદર બે ગુણમાં પ્રશ્ન પૂછાણો કે એક્સપ્રેસ હાઈવે વિશે ટૂંક નોંધ લખો, આવું પૂછવું તો ઘણા બધા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે, પણ એક્સપ્રેસ હાઈવેને દ્રુત ગતિ માર્ગ પણ કહેવામાં આવે છે, એટલે દ્રુત ગતિ માર્ગ વિશે ટૂંકમાં માહિતી આપો. વ્યાપાર તુલાને હકારાત્મક બનાવવા માટે સરકારે ખાલી જગ્યા પ્રોજેક્ટ શરૂ કર્યો. Startup India, make in India કે ડિજિટલ ઇન્ડિયા? તો વ્યાપાર તુલાની વાત આવે ત્યારે હંમેશા લખવાનું મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ જે છે એ શરૂ કરવામાં આવ્યો હતો. ઓકે, સાથે સાથે તમે એ પણ જણાવતા રહેજો કે તમને અહીંયા જે કરવામાં આવેલા જે પ્રશ્નો છે એનું સંકલન કેવું લાગી રહ્યું છે. ઓકે, તો જેથી કરીને અમને અલગ અલગ બીજા ઘણા બધા વિડીયો જે છે એ દિશા તરફ બનાવવાનો અમે ચોક્કસથી પ્રયત્ન કરીશું. નેક્સ્ટ છે, નીચે આપેલા જે બહુ વિકલ્પી જવાબવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરો. સરકારે અતિ મૂલ્યવાન કલાકૃતિ અંગેનો કાયદો કઈ સાલમાં પસાર કર્યો? સરકારે અતિ મૂલ્યવાન કલાકૃતિ અંગેનો જે કાયદો જે છે એ ઈસવીસન 1972ની અંદર પસાર કરવામાં આવ્યો હતો. ઓકે, ત્યારબાદ પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? જો પૃથ્વી ઉપર વાત કહેવામાં આવે કે પૃથ્વી ઉપર મુખ્ય સ્ત્રોત જળનો પૂછે તો વૃષ્ટિ આવે, વરસાદ. પણ પૃષ્ઠીય જમીન ઉપર મુખ્ય જો સ્ત્રોત હોય તો એ છે નદીઓ. વિશ્વ બેંક 2004ના અહેવાલ પ્રમાણે માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો એને વિકાસશીલ દેશ કહેવાય? તો એની અંદર 735 ડોલરથી ઓછી આવક હોય 2004ના અહેવાલ પ્રમાણે તો એને વિકાસશીલ દેશની કેટેગરીમાં ગણવામાં આવે છે. ઉત્પાદનની પ્રક્રિયામાં જમીન, મૂડી અને શ્રમને કુશળતાપૂર્વક જે જોડનાર છે એને શું કહેવાય? નિયોજન, ઉદ્યોગપતિ, નિયામક કે નિયોજક? તો એને કહેવાશે નિયોજક. આ યાદ રાખજો. પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ ભારતની કઈ એકતા ઉપર ભાર મૂક્યો છે? તો પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ ભારતની સામાજિક એકતા ઉપર, આર્થિક, ધાર્મિક કે સાંસ્કૃતિક એકતા ઉપર ભાર મૂક્યો? તો એની અંદર જવાબ આવશે આપણો ડી, કે સાંસ્કૃતિક એકતા ઉપર ભાર મૂક્યો છે આપણા પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ. એના પછી છે નીચેના પ્રશ્નોના એક બે શબ્દોની અંદર જવાબ લખો. તો આની અંદર છે આપણી જોડે કે આપણા દેશનું સ્વાયત્ત પ્રસારણ નિગમ કયું છે? આપણા દેશનું સ્વાયત્ત પ્રસારણ નિગમ કયું છે? તો આપણા દેશનું જે સ્વાયત્ત પોતાનું પ્રસારણ કરવાનું જે નિગમ જે છે એનું નામ છે પ્રસાર ભારતી. શું નામ છે? પ્રસાર ભારતી. જેના બે પ્રકાર પડે છે, રેડિયો અને ટેલિવિઝન, એવા બે પ્રકાર પડે છે. ઓકે, તો આમાંથી પણ સરસ મજાનો પ્રશ્ન છે કે ભારતની અંદર આકાશવાણી, જેને રેડિયો કહીએ છીએ, આકાશવાણીના ભારતમાં કેટલા કેન્દ્ર આવેલા છે? ઓકે, અને 23 ભાષાની અંદર કાર્યક્રમ પ્રસારિત થાય છે. તો કઈ પદ્ધતિમાં ગ્રાહકનું શોષણ થતું નથી? કઈ પદ્ધતિમાં ગ્રાહકનું શોષણ થતું નથી? ઓકે, તો એ પદ્ધતિ આવશે સમાજવાદી પદ્ધતિમાં. કઈ પદ્ધતિની અંદર ગ્રાહકનું શોષણ થતું નથી? તો એ સમાજવાદી પદ્ધતિની અંદર. અને ભારતમાં સૌથી વધુ ગરીબી ધરાવતું રાજ્ય કયું છે? ભારતનું એવું કયું રાજ્ય છે જ્યાં સૌથી વધારે ગરીબી છે? ઓકે, 36% આસપાસ છે, તો એ આવશે છત્તીસગઢ. કયું? છત્તીસગઢ રાજ્ય છે. અને સૌથી ઓછી ગરીબી પૂછે તો ગોવા આવશે, સૌથી વધારે પૂછે તો એની અંદર આવશે છત્તીસગઢ. વિશ્વ વૃદ્ધ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? ઓકે, વિશ્વ વૃદ્ધ દિવસની ઉજવણી જે છે એ 1 ઓક્ટોબરે કરવામાં આવે છે. ઓકે, વિશ્વ વૃદ્ધ દિવસની ઉજવણી 1 ઓક્ટોબરના રોજ કરવામાં આવે છે. ઓકે, અને બીજું કે આમાંથી એક સરસ મજાનો તમને પ્રશ્ન આપું અહીંયાથી કે સંયુક્ત રાષ્ટ્રોએ કયા વર્ષને વૃદ્ધ વર્ષ જાહેર કર્યું હતું? એ વર્ષ તમે શોધી લાવો, કયા વર્ષને વૃદ્ધ વર્ષ જાહેર કરવામાં આવ્યું હતું. તો નાના નાના બે ત્રણ ટાસ્ક પણ તમને દરેક વિડીયોની અંદર મળશે અને આજે 24 ગુણનું જે છે ધીરે ધીરે આપણે બોર્ડની પરીક્ષાઓ સુધી આ સિરીઝની અંદર તૈયારી કરીશું. ઓકે, જો વિદ્યાર્થી મિત્રો, સહેલા પ્રશ્ન તો હર કોઈને આવડતા હોય છે, તમને આવડે, પણ કંઈક નવું, કંઈક ઇમ્પોર્ટન્ટ હોય એવું લઈને આવશું તો ચોક્કસ તમને એનાથી ફાયદો થવાનો જ છે કે જે તમે ધ્યાનમાં નહોતા લેતા અને અહીંયાથી તમે લેતા થઈ ગયા ધ્યાનમાં, તો ક્યાંક ને ક્યાંક તમને એ મદદરૂપ થશે આવનારી પરીક્ષાની અંદર. ઓકે, જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું આવતી વખતે એક નવા અધ્યાય, નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા લઉં છું. ગુડ બાય, જય હિન્દ.